राठवा गीताबेन वेचा भाई पेखडिया पेखडिया ग्रुप महिला विकास उद्योग सहकारी मंडळी બે હજાર ચાર રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું એમાં હું મંત્રી તરીકે કામ કરું છું પાસા પચાસ લાવ્યા પચીસ પછી એ બેરોને તાલીમ આપી પછી બીજી એવું હતું કે અમને બી ઘર બેઠા રોજગારી મળે એવું કરો એટલે પછી પાસાની માંગણી માં બીજા પચાસ તરખા એટલે સો તરખા થઈ ગયા તાલીમ આપી પછી બહેનો એવું કે અમને ઘરે ઘરે તમે તરફ આપી દો તો અમે ઘરનું કામ કરીએ અને ખેતીનું કામ કરીએ અને સમય બચે એ ટાઈમ મળે અમે સૂતર કાચે એટલે અમને રોજગારી પણ થોડો વધારો થઈ જાય એમ એટલે બેનો પેલા ગજાર કામ કરતા હતા પણ ઘરે તરફ આપી દીધા એટલે એટલે બેન તમ પાંચ થી સાત હજાર આઠ હજાર નું કામ થઈ જાય મારું નામ રાઠવા કૈલાસ બેન રાજેશભાઈ ઘર ખાવા ભણાવવાનું વાળવાનું બધું કામ કરીને નવરાય તા ફેરવી અમે મહિને સાત આઠ કોન ભણે અમારે તો ત્રણ મહિના થાય ને તા જાય એટલે દસ પંદર હજાર આવે પગાર તો અહીંથી નાખે ખાતા મેં અમારે ખાતા મેં તો પૈસા ને અમે લાવે ને ઘરમાં કામ વાપરીએ બધું બુટી લીધી ને મંગળસૂત્ર સડા ને એવું બધું લઈ અમારે નાનું નાનું વસ્તુ દસ પંદર હજાર આવે તો થોડા થોડા વાપરીએ ને થોડાક મેકીએ રાખીએ બેન ને અહીંથી કાચું મટેરિયલ અમે આપીએ એમાં પૂરું થઈ જાય વારો લઈને આવે દસ દિવસે વારો લઈને આવે કોઈ બેન વીસ દિવસે લઈને આવે જેવું જેવું કાતે ને એનો માલ સાત પછી કોઈ બેન ત્રણ કે ચાર કિલો હોય જ એટલે પૂરું થાય અને પાકું મીને આપી દે ને જે કોન ખરા ને એ આપણને ઉદ્યોગ ભારતી કરે કરીને ત્યાંથી આપણને આપે એ લોકો ત્યાંથી આપે એટલે બેનો એથી પછી જેટલી જરૂરિયાત હોય એટલું લઈ જાય એમની પાસે અને માલ તૈયાર થઈ જાય અહીંથી તૈયાર થાય એટલે ઉદ્યોગ ભારતી ગોંડલ ને મોકલાવી દઈએ એ લોકો લઈ લે અને જેવું જેવું બેન કામ હોય એવી રીતના બેન ના ખાતામાં પૈસા આપી દે મારું નામ છે રાઠાપુરી બેન વેચાત ભાઈ ગામ જામબા તાલુકો કમાટ મે અમરચરકાનું કામ કરું છું આમ દસ પંદર વર્ષ જેવા થઈ જાય છે અને ખેતીવાડી નું કામ કર્યા પછી અમે સમય કાઢીને અમરચરકાનું કામ કરીએ છીએ તો મહિને પેલા મહિને મહિને પેમેન્ટ મળતું હતું હવે મહિને ત્રણ મહિને મળે છે દસ મહિને દસ દિવસે પેલા જમા કરાવતા ને હવે મહિને જમા કરાવી હમણાં અમારે બધું કામ કાઢીને કરીએ ને એટલે બાર તેર નું કામ થાય છે ત્રણ મહિને મહિનામાં અમારે થાય કામ કાઢીને કરીએ એટલે થાય ચાર પાંચ રિંગ થાય આ ખેતીવાડીનું નું બધા અમારે આવા જવાનો બધો ખર્ચ બધું એમાં જ અમે ચલાવીએ છીએ અમારે બાર કઈ જવાય એવું છે નથી પેલા કની સીધા મળતા હતા હવે બેંકમાં જમા થાય અમારે જાતે બધું ખેતીવાડી કરવાનું બધું જાતે કરવાનું એટલે અમે આ ઘર બનાવ્યું છોકરાના લગ્ન કર્યા એટલે આ મચર કાચલ વિને તમે આ બધું કરીએ મારું નામ રાઠવા વિનાબેન બેન ગામ ભેખડિયા ભેખડિયા ગ્રુપ મહિલા વિકાસ પૂર્વ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડ માં હું પ્રમુખ છું હવે અમારી મંડળીમાં એકસો એસી સભ્યો છે ત્રણ ગામોની મંડળી છે ભેખડિયા જાંબા ચીપાણ અમે બે હજાર ચાર માં રજીસ્ટ્રેશન કરાયું એમાં અમર ચરખાનું જે બે હજાર સાત માં શરૂ કર્યું જે સૂતર કાતી ને બેનો જમા કરે છે અહિયાં તે ગોંડલ મોકલે છે તો એમને જે રોજગારી મળે છે તો ઉદ્યોગ ભારતી ડાયરેક્ટ બેનોના ખાતામાં જમા કરે છે પૈસા એમને જે એમડીએ ફંડ કલ્યાણ ફંડ એ અમદાવાદ બેંક છે એમાં જમા થાય છે અને એની આર્ટી સહાય છે તે ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડ અમદાવાદ થી બેનો ખાતામાં જમા થાય છે અત્યાર સુધી અમે બેનોને ત્રણ કરોડ ઉપર ની રોજગારી કરાવ્યો કોઈ બેનો એ મકાન બનાવ્યું બાળકોને ભણવાનું ને આ બધા ખર્ચ માટે વાપરી રહ્યા છે હવે જે આજુબાજુની બેનોને જેને રોજગારી મેળવી હોય તો અમારી મહિલા મંડળીમાં પેલા સભ્ય બનવું પડે એમાં દાખલ ફી પાંચ રૂપિયા અને સભ્ય ફી પચાસ રૂપિયા એટલે કુલ પંચાવન રૂપિયા ભરી સભ્ય બનવાનું હવે ચરખા માટે મહિલા મંડળીમાં તાલીમ લેવું પડે એ બેનોને અમે શીખવાડીએ શીખી ગયા પછી એમને ઘરે આપીએ અને સૂતર કાતી અને પછી અહીંયા જમા કરાવવા આવે હવે જે હાથ ચરખા છે એના થકી બહેનોને રોજગારી આપી અમે પગભર બનાવીએ છીએ Gracias. <music>